ચાલો જો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં ને મારા વાલા? તો જો આપણે જાગી જાગીને સવાર સવારમાં જો ફ્રેશ થઈ ગયા છીએ અને આજે છે આપણા ગામની માલપા મેળો ભરાણો છે મારા વાલા. હું આજે મેળો ભરાણો છે, તો ચાલો આપણે તમને મેળામાં મુલાકાત કરી મળવી અને મેળામાં તમને એને બતાવી દેવી મારા વાલા. તો આપણે આપણા ગામની માલપા આજે મેળો ભરાણો છે, તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહીજો મિત્રો ને આખો બ્લોગ જોજો મારા વાલા. ચાલો જો આપણે મેળામાં આવી ગયા, જોવો જોઈએ. હા ભાઈ, જો અમારા ગામનો મેળો ભરાણો છે, સરસ મજાનો મેળો. હા હો, હા હા, સરસ મેળો ભરાણો છે.
ચેનલનું કહી દીધું છે.
વેસવાવાળા જો આવી ગયા છે. હા જો <laughs> બાળકો જો અત્યારમાં
હા હા હા, આમ જો જો, આમ જો, ઢાકલા હોય જો, આમ જો.
જો ડાગલા જો,
એટલે તમારે બંધ કરવું હોય. હલો,
જો બાળકો રમે છે સરસ મજાના. જો ભૂલકાઓ ઠેકડા મારી મારીને આવે હેઠા હો.
આયો લે તો આયો. આ કયો તાણ છે? આ દર્શન, આ દર્શન. આખું આમ હાલ બોલાવી નાખો. હું બાતને ઓલે માથ ચડીને, હું ઓલા માથે ચડીને તડું.
આ ધડ કરતો હોય છે ને જ્યાં હોય ને, આ અમારે ધડિયો હશે. તો એવું ઠેકડા માર્યા કે ન માર્યા? શ્યામાં તે ત્યાં ઠેકડા માર્યા ક્યાંય? ક્યાંય નહીં. તો એને ઠેકડા નહીં માર્યા. જો બાળકો ખરા ઈસ કૂદકા મારી રહ્યા છે. અમારે રાજભાઈ, તમે કૂદકા માર્યા? ઠેક છે વિશાલ, ઠેકડા માર્યા કે ન માર્યા? ત્યાં નહીં, તારે નહીં ઠેકડા મારો એમ નથી.
ગોલા રોન કો હે પણ હળવું.
હા, ક્યાંક રમત લાગે જો.
હા, એટલે મારે રમવું છે.
એટલે હું
ડોળા કાઢમાં બહુ
વારો નથી આવતો જવાનો કા.
એવું છે.
ઓળાનું લઈ લીધું.
અહીંયા ઠેકડા મારી રહ્યા બાળકો તો સરસ મજાના. મેળો ભરાણો છે આજ.
વાહ બાપુજી વાહ.
જો આ રસગોળા વાળા આવી ગયા, ફેમસ ગોળા.
મુલાકાત લઈ લે.
હા, ફેમસ ગોળા ખાવા આવી આવો એમ કે છે.
રોણકાનું લઈ લેજો.
હા, રોનકભાઈ આવી ગયા જો. હા, ફૂલડા આવી ગયા જો ગામના. જો સરસ. કેમ છે?
હાલો હાલો, મજામાં.
મજામાં તોય બસ. જો બધા મજામાં છોકરા રમે આવી ગયા. હિંચકા ખાવામાં જાઓ મને હિંચકા વાવ આવી જાય એમાં.
હાલો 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 હાલો.
આપણે હમણાં ગળી દીધું ને પછી ન ઉતરે આવડું. હો ના ભાઈ, લેમ બ્લેન્કેટ આવ્યા. આ આવડા ભાઈ વ્યાપાર પડી જવાનો આજ. હલો, આવો હેઠા ગાય ગાલો. હાલ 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 બેટા. હા હા, હેઠા ઉતરો જો. હા જો, હા આવ્યો. હા હા હા, એ હા એ હા, જો તને આવડતું? જા જા. જો અમાર રાજભાઈ ઠેકડા મારે જો. હા જો આવ્યા હેઠા. એ હા જો ભાઈ જામી ગયો મિકી આવું છે.
હા લ્યો હબ, મિકી માઉસમાં ઠેકડા મારો હબ. એ હા, જો જો આવ્યો, જો આવ્યો. હા, હે હમણાં મારી પાસે ભડકાઈ જા. જો ખરો, બાળકોને પણ રમવાની મજા આવી ગઈ છો. કેવા સરસ મજાના બાળકો રમે છે, જોવો જોઈએ. હાલો આનંદ મેળામાં. અમારા રાજભાઈ તો આજ ભૂકા કાઢી નાખવાના ઠેકડા મારી મારી. હા, આવી ગયો જો. જો બાળકો હિંચકા મીણા ખાવા, જો દેકારો દેકારો, જો આમ તો જો મેળો કરી જાણે હો આવડે ને. ગેમ ઓવર, ગેમ ઓવર થઈ ગઈ.